નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય વિજ્ઞાન. એમાં આપણે આજે પ્રકરણ નંબર 7, વનસ્પતિની જાણકારી મેળવીએ, એના વિશે અભ્યાસ કરીશું. તમે જ્યાં રહો છો એની આજુબાજુ તમને પ્રકૃતિ જોવા મળે છે, જેમાં વૃક્ષ હોય છે, વેલા હોય છે, લીલોતરી હોય છે બધી. તો આ બધા આ કુદરતી સૌંદર્ય છે, જે પ્રકૃતિ છે, એમાં વનસ્પતિ પ્રકૃતિમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. આ ચેપ્ટરમાં તમારે વનસ્પતિ, એના પ્રકારો, એના મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પો એટલે કે ફૂલ, તેનો દેખાવ, તેની રચના, તેના કાર્યો, અવલોકનો, આ બધા વિશે જાણકારી મેળવવાની છે. તેમનું વર્ગીકરણ કરવાનું છે, તેમને ઓળખવાના છે. તો જોઈએ પાઠમાં આપણે પાઠની શરૂઆત કરીએ. પ્રકરણ 7, વનસ્પતિની જાણકારી મેળવીએ. બહાર જઈને તમારી આસપાસની વનસ્પતિને જુઓ. તમારા ઘરની આસપાસ આપણને ઘણી બધી વનસ્પતિઓ જોવા મળે છે, પણ અફસોસ એ છે કે આપણે એમને નિરખીને જોવાનો ટાઈમ હોતો નથી. તમે જોશો કે કેટલીક વનસ્પતિ નાની છે, કેટલીક મોટી, કેટલીક જમીન પર માત્ર લીલા ધબ્બા જેવી જ છે. કેટલાક લીલા પાંદડા હોય છે, કેટલાકને લાલ હોય છે, કેટલાકને મોટા ફૂલ હોય છે, કેટલાકને ઝીણા હોય છે, વાદળી રંગના હોય છે, કોકને ફૂલ પણ નથી હોતા. આ બધી વનસ્પતિની વિવિધતા છે. કેટલીકને એક પણ ફૂલ નથી હોતા. આપણે આપણા ઘરની આસપાસ, શાળાના મેદાનમાં, શાળાએ જતા રસ્તા પર, બાગ બગીચામાં વિવિધ પ્રકારની વનસ્પતિઓને જોઈએ છીએ. આ પ્રવૃત્તિ દરેક છોકરાઓ, દરેક માણસ કરે છે કે આપણે આપણી ઘરની આસપાસ, આપણા સ્કૂલમાં, સ્કૂલના મેદાનમાં, શાળાએ જતા તમે જે રસ્તો પસંદ કરો છો એ રસ્તા ઉપર, બાગ બગીચામાં આપણે ઘણી બધી પ્રકારની વનસ્પતિઓ જોઈએ છીએ. ચાલો આપણે વનસ્પતિના વિવિધ ભાગ વિશે જાણીએ. વનસ્પતિના જેમ આપણા શરીરના વિવિધ ભાગ છે એમ વનસ્પતિના પણ વિવિધ ભાગ છે. તો આજે આપણે વનસ્પતિના વિવિધ ભાગ વિશે જાણીશું. તેનાથી આપણને વિવિધ પ્રકારની વનસ્પતિના તફાવતો સમજવામાં મદદ મળશે. શું તમે આકૃતિ 7.1માં દર્શાવેલી વનસ્પતિના ભાગોનું નામકરણ પ્રકાંડ, ડાળી, મૂળ અને પર્ણ પુષ્પમાં કરી શકશો? વનસ્પતિના ભાગમાં રંગ પૂરો. જુઓ, અહીંયા તમને આકૃતિ 7.1 આપેલી છે. એમાં વનસ્પતિના ભાગ કોને, મૂળ કોને કહીશું, પ્રકાંડ કોને કહીશું, પછી એના ડાળીઓ કોને કહીશું, એનો પર્ણ પાન કોને કહીશું, એનો ફૂલ કોને કહીશું, એ તમને બધાને ખબર છે. આ તમને પૂછેલું છે. આ આકૃતિમાં તમારે રંગ પૂરવાનો છે.
એના પછી જુઓ, તમને એક ચિત્ર આપેલું છે આકૃતિ 7.2માં પ્રકૃતિની મુલાકાતે. તમને જે ચિત્ર આપ્યું છે એમાં ઝાડવા દેખાય છે છૂટા છૂટા છવાયા અને બે ત્રણ છોકરાઓ પણ દેખાય છે જે પ્રકૃતિને નિહાળતા હોય છે, પ્રકૃતિનો આનંદ લઈ રહ્યા હોય છે. આપણે આવી રીતે જ વધારે પ્રકૃતિનો આનંદ લેવો હોય તો આપણા અમદાવાદ ગાંધીનગરમાં એક ઇન્દ્રોડા પાર્ક આવેલો છે, જ્યાં ઘણા ખરા છોકરાઓ ગયેલા હશે. ત્યાં ઇન્દ્રોડા પાર્કમાં બહુ જાત જાતની વનસ્પતિઓ જોવા મળે છે. તો ચાલે પ્રકૃતિની મુલાકાત લઈએ અને વનસ્પતિને નજીકથી જોઈને વિવિધ વનસ્પતિને મિત્ર બનાવીએ. વનસ્પતિને આપણે મિત્ર બનાવવાની વાત કરી છે. 7.1માં જોઈએ છોડ, ક્ષુપ અને વૃક્ષ. શેની વાત કરી છે? છોડ, ક્ષુપ અને વૃક્ષ. વિદ્યાર્થી મિત્રો, તમે છોડ અને વૃક્ષથી તો કદાચ પરિચિત હશો, પણ ક્ષુપ તમારા માટે નવો શબ્દ છે. તમને આ ધ્યાનમાં આવેલો છે, પણ તમને એ નથી ખબર કે આને ક્ષુપ કહેવાય છે. પ્રવૃત્તિ 1 તમને આપેલી છે. પ્રવૃત્તિ 1માં તમને શું કહ્યું છે? આપણે પ્રવૃત્તિ 1 કરી લઈએ. એવી વનસ્પતિના પ્રકાંડ અને ડાળીઓને નજીકથી જુઓ કે જે વનસ્પતિ કદમાં તમારાથી નાની હોય. એની તમને શરત આપેલી છે કે એક તો નાની હોવી જોઈએ વનસ્પતિ કદમાં જે લગભગ તમારા જેટલી હોય. બીજી શરત એવી છે તમારા હાઇટની હોવી જોઈએ અને ત્રીજી શરત એ છે કે કદમાં તમારા કરતાં મોટી હોવી જોઈએ. તેમના પ્રકાંડને અડકીને અનુભવો અને તેને હળવેથી વાળવાનો પ્રયત્ન કરો અને જુઓ કે એનું પ્રકાંડ જે છે એ કુમળું છે કે મજબૂત. કોષ્ટક 7.1 આપેલું છે વનસ્પતિના પ્રકારો. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, તમને અહીંયા વનસ્પતિના નામ, ઊંચાઈ, પછી એના પ્રકારની માહિતી આપી છે કે લીલું છે, કુમળું છે, જાડું, સખત, કેવા પ્રકારનું એનું પ્રકાંડ છે એની તમારે ચાર તમને શરતો આપી છે કે આ રીતના પ્રકાંડ છે તો હા લખો. ડાળીઓ ક્યાંથી ઉદ્ભવે છે? તો કે પ્રકાંડના આધાર પાસે, પ્રકાંડ પર ઊંચાઈએ અને છેલ્લે આપે છે કોલમ 4માં વનસ્પતિનો પ્રકાર. વનસ્પતિના પ્રકારમાં તમારે હમણાં મેં તમને જે કહ્યું એ લખવાનું છે. છોડ આવી શકે, ક્ષુપ આવી શકે અને વૃક્ષ આવી શકે. તો આ અહીંયાથી તમને એટલી માહિતી મળી કે વનસ્પતિના આપણે ત્રણ પ્રકાર પાડી શકીએ છીએ, એમાં છોડ, ક્ષુપ અને વૃક્ષ. તો જોઈ લઈએ આપણે ટામેટા. ટામેટા એની ઊંચાઈ કેટલી હોય? મારા કરતાં નાની, એટલે કે તમારા કરતાં નાના હોય એના ટામેટાનો જે વેલો છે, ટામેટાનો જે છોડ છે એ તમારા કરતાં ઊંચાઈમાં નાનો હોય છે, લીલો હોય છે, કુમળો હોય છે, જાડો હોતો નથી, એટલે એમાં ખાનામાં હા લખેલું નથી. સખત પણ હોતો નથી, કુમળો હોય છે પણ સખત હોતો નથી. પ્રકારના આધાર પાસે કંઈ હોય છે? તો કે ના, પ્રકારના આધાર પાસે પણ કંઈ નથી. પ્રકાંડ પર ઊંચાઈએ કંઈ? તો કે ના. ડાળીઓ હોય છે? તો કે ના. વનસ્પતિનો પ્રકાર કેવો છે? વૃક્ષનો છે, વેલાનો છે કે ક્ષુપનો છે? તો કે આ છોડ પ્રકાર એટલે કે વેલા પ્રકારનું વનસ્પતિ છે. એના પછી તમને કહ્યું છે આંબો. આંબો તો તમને બધાએ જોયો જ હશે, કદાચ ટમેટાને છોડ બધાએ ના જોયો હોય, પણ આંબો તો દરેકે દરેક છોકરાઓએ જોયો હશે. આંબાનું ઝાડ હોય છે, આંબાનું વૃક્ષ હોય છે, જે તમે પહેલા ધોરણમાંથી ભણતા આવો છો. એનું ઊંચાઈ શું કીધું છે કે ઊંચાઈ મારા કરતાં ઘણા ઊંચા છે. શું કહેવાય? આપણા કરતાં, આપણી હાઈટ કરતાં ઘણા ઊંચા છે. તે લીલા નથી હોતા અને કુમળા પણ નથી હોતા. એ કેવા હોય છે? જાડા હોય છે અને સખત હોય છે. આપણા બે હાથથી વળી શકે છે એની ડાળી? તો કે ના, એ આપણા એનું પ્રકાંડ જે છે આપણા હાથથી વળી શકતું નથી. એના પછી ડાળીઓ ક્યાંથી ઉદ્ભવે છે? તો પ્રકાંડના આધાર પાસેથી કે પ્રકાંડ પર ઊંચાઈએ જઈને? તો કે આધાર એટલે કે મૂળ પાસેથી? તો કે ના, ઊંચાઈએ જઈને એની ડાળીઓ ઉદ્ભવે છે. અને વનસ્પતિનો પ્રકાર એટલે કે ઝાડ છે, આંબાનું ઝાડ હોય છે, એટલે કે એમાં આપણે લખીશું વૃક્ષ. એના પછી જોઈએ લીંબુ. લીંબુ આપણે એવું કહેતા હોય છે કે લીંબુના વેલા હોય છે, પણ ખરેખર લીંબુનું ક્ષુપ હોય છે. જોઈએ મારાથી સહેજ ઊંચા, એટલે કે લીંબુનો જે લીંબુની વનસ્પતિ છે એની ઊંચાઈ કેટલી હોય છે? આપણાથી સહેજ ઊંચા હોય છે. એ લીલા પણ નથી હોતા, કુમળા પણ નથી હોતા અને જાડા પણ નથી હોતા, પણ એ કેવા હોય છે? સખત પ્રકાંડવાળા હોય છે. અને લીંબુડી જે છે એના પ્રકારના આધાર પાસેથી ડાળીઓ ઉદ્ભવતી હોય છે અને એક શુભ પ્રકારની વનસ્પતિ છે. બીજા ત્રણ કોલમ જે ખાલી આપ્યા છે એમાં તમારે ભરવાનું છે. તો આપણે એક લઈ શકીએ, એક તો લીમડો. શું લઈ શકીએ આપણે? લીમડાનું વૃક્ષ હોય છે, તમને બધાને ખબર છે. તો લીમડાનું વૃક્ષ, એનો ઊંચાઈ કેટલી હોય છે? તો કે ઘણા ઊંચા હોય છે. પછી તો કે એનું જાડું પ્રકાંડ હોય છે અને સખત પ્રકાંડ હોય છે. બીજું કે પ્રકાંડ પર ઊંચાઈએ જઈને એની ડાળીઓ ઉદ્ભવે છે. અને વનસ્પતિનો પ્રકાર તો તમને ખબર જ છે કે લીમડાનું શું હોય છે? ઝાડ હોય છે. એના પછી આપણે બીજા નંબરે લખી શકીએ જાસૂદ. જાસૂદ આપણાથી થોડી વધારે ઊંચાઈ, એટલે કે આપણાથી સહેજ ઊંચા હોય છે અને એનું પ્રકાંડ જે છે એ જાડું અને સખત હોય છે. સોરી, એનું પ્રકાંડ સખત હોય છે અને પ્રકાંડના આધાર પાસે એની ડાળીઓ ઉદ્ભવેલી હોય છે અને એક શુભ પ્રકારની વનસ્પતિ છે. એના પછી આપણે બારમાસી જોઈએ તો બારમાસી જે છે એ આપણા કરતાં નીચા હોય છે હાઇટમાં, ઊંચાઈમાં, પ્લસ એના જે પ્રકાંડ હોય છે લીલું પણ હોય છે, કુમળું હોય છે અને એ છોડ પ્રકારની વનસ્પતિ છે. હવે જે પ્રવૃત્તિ એક આપી હતી એમાં ને એમાં આપણે કન્ટિન્યુ કરીએ છીએ કે તમને તમારે પ્રયત્ન કરવાનો હતો કે કુમળું છે કે મજબૂત. એની વચ્ચે આપણે કોઠો જોઈ લીધો એક. એના પછી જોઈએ, ધ્યાન રાખો કે પ્રકાંડ બટકી ન જાય. તમે જ્યારે વાળવાનો પ્રયત્ન કરો ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે કે એનું જે પ્રકાંડ છે એ બટકી જાય નહીં. ઊંચા વૃક્ષોના પ્રકાંડની જાડાઈ જાણવા માટે તેને બાથ ભરો. બહુ ઊંચા વૃક્ષો હોય છે, એમાં લીમડો આવી શકે, આંબો આવી શકે, આ બધા જે ઊંચા વૃક્ષો છે એના પ્રકાંડની જાડાઈ જાણવા માટે તમારે શું કરવાનું છે? એને બાથ ભરીને ઊભા રહેવાનું છે. જુઓ, આકૃતિ 7.2માં એક છોકરો આવી રીતે વૃક્ષને બાથ ભરીને ઊભો છે, દેખાય છે? આ રીતે તમારે એની જાડાઈ જાણવા માટે તમારે બાથ ભરવાની છે. આપણે કેટલીક વનસ્પતિઓમાં ડાળીઓ ક્યાંથી ઉગે છે, પ્રકાંડના આધાર પાસેથી કે પ્રકાંડ પર અમુક ઊંચાઈએથી, તે જાણી શકીએ છીએ. હમણાં મેં તમને કોઠામાં સમજાયું. આકૃતિ 7.1માં દર્શાવેલ વનસ્પતિનું અવલોકન કરીએ, જેના કેટલાક ઉદાહરણો છે અને તમારે કોલમ 1, 2 અને 3માં બીજી બધી વનસ્પતિઓ ભરવાની છે, જે આપણે આ કોષ્ટક જોઈ લીધું છે. આ લક્ષણોના આધારે મોટાભાગની વનસ્પતિને ત્રણ શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે. મોટાભાગની વનસ્પતિને ત્રણ શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે. એમાં પહેલો પ્રકાર છે છોડ, બીજો પ્રકાર છે ક્ષુપ અને ત્રીજો પ્રકાર છે વૃક્ષ, જેની આપણે ચર્ચા કરી ગયા. આકૃતિ 7.3માં દરેકનું ઉદાહરણ, એટલે કે એમાં છે આ છોડનું પ્રકાંડ છે, આ છોડ છે, પછી બી નંબરમાં આ ક્ષુપ છે અને સી નંબરમાં વૃક્ષ છે, બરાબર? એના પછી જોઈએ, જે વનસ્પતિના પ્રકાંડ લીલા અને કુમળા હોય તેને છોડ કહે છે. હવે છોડ તો આપણે પ્રકાર તો પાડી દીધા, પણ એને કોઈ લક્ષણો હશે કે જેના આધારે આપણે છોડને છોડ કહીએ છીએ અને ક્ષુપને ક્ષુપ કહીએ છીએ, વૃક્ષને વૃક્ષ કહીએ છીએ. તો એ પ્રકાંડના આધારે આપણે એને અલગ તારવી શકીએ છીએ. તો કેવી રીતે? તો જે પ્રકાંડ લીલું અને કુમળું હોય તેને આપણે શું કહીએ છીએ? છોડ કહીએ છીએ. એના પછી જોઈએ, તેઓ સામાન્ય રીતે નાના હોય છે. તો આના લક્ષણોમાં બે લક્ષણ છોડના તમને દેખાય છે કે પ્રકાંડ લીલા અને કુમળા હોય છે, સામાન્ય રીતે નાના હોય છે અને વધારે શાખાઓ હોતી નથી. આ ત્રણ એના તમે ગુણધર્મો કહી શકો. તમને છોડના લક્ષણો લખવાના કીધા હોય 2 માર્ક્સમાં, તો તમે આ રીતે લખી શકો કે છોડના લક્ષણો કે શું આવી શકે? તો કે એના પ્રકાંડ લીલા અને કુમળા હોય છે, બીજું કે તે સામાન્ય રીતે નાના હોય છે, એટલે કે હાઇટમાં નાના હોય છે, અને ત્રીજું કે એને વધારે શાખાઓ પડતી નથી. આકૃતિ 7.3નો એનો જે આપણે ચિત્ર જોયું હતું એને આપણે કહીશું છોડ. એના પછી જોઈએ, કેટલીક વનસ્પતિની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે, પ્રકાંડ મજબૂત હોય છે પરંતુ બહુ જાડું હોતું નથી. આવી વનસ્પતિને ક્ષુપ કહે છે. ક્ષુપ કોને કહે છે? તો એના વનસ્પતિઓની શાખાઓ આધાર પાસેથી નીકળે છે, પ્રકાંડ મજબૂત હોય છે અને બહુ જાડું હોતું નથી.
તો ક્ષુપના લક્ષણો પણ તમને અહીંયા મળી શકે છે કે તમને 2 માર્ક્સમાં આ પણ પૂછી શકે તે ક્ષુપના લક્ષણો કયા હોય? તો કે વનસ્પતિની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે. બીજા નંબરે તમે લખી શકો કે એના પ્રકાંડ મજબૂત હોય છે પણ બહુ જાડા હોતા નથી. અને આકૃતિ 7.3માં બી નંબરની જે આકૃતિ છે એ કોની છે? તો કે ક્ષુપની છે. એના પછી જોઈએ પછીનો કોઠો, કેટલીક વનસ્પતિઓ ઘણી ઊંચી હોય છે. કેટલીક વનસ્પતિ શું હોય છે? ઘણી ઊંચી હોય છે અને તેને કઠણ અને જાડા કથ્થઈ પ્રકાંડ હોય છે. જુઓ, તમને અહીંયા કલર પણ દર્શાવે છે કે કઠણ હોય છે, જાડા પણ હોય છે અને એનો પ્રકાંડનો કલર કેવો હોય છે? તો કે કથ્થાઈ હોય છે. પ્રકાંડને જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે. શાખા ક્યાં હોય છે? તો જમીનથી ઘણી ઊંચે ઉપરના ભાગમાં આવેલી હોય એ વનસ્પતિને આપણે વૃક્ષ કહીએ છીએ. તમને એના મેં બે ઉદાહરણ આપ્યા, આંબો અને લીમડો. તો તમને એમ કે વૃક્ષના લક્ષણો આપો, વૃક્ષના લક્ષણો જણાવો, તો આમાંથી જ તમને ક્વેશ્ચન મળી જાય. તમે જો વિડીયો ધ્યાનથી જોતા હો તો તમને પ્રશ્નો જરા વધારે તૈયાર કરવાની જરૂર છે નહીં. અહીંયા 50% જ તમારા પ્રશ્નો તૈયાર થઈ જશે. કે વૃક્ષ કોને કહીશું આપણે? વૃક્ષના લક્ષણો કયા કે જેનાથી તમે વૃક્ષને ઓળખી શકો છો, છોડને ઓળખી શકો છો, ક્ષુપને ઓળખી શકો છો. તો વૃક્ષના લક્ષણો આપણે છોડ અને ક્ષુપના જોઈ ચૂક્યા છે. વૃક્ષના લક્ષણો જોઈએ કે વનસ્પતિઓ ઘણી ઊંચી હોય છે. નંબર 1માં તમે આ લખી શકો છો. નંબર 2, તેના પ્રકાંડ કેવા હોય છે? તો કે કઠણ, જાડા, કથ્થાઈ રંગના હોય છે. અને ત્રીજા નંબરે તમે લખી શકો છો કે પ્રકાંડ જે છે જમીનથી ઘણા ઊંચે, ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે. તો આ વનસ્પતિને આપણે શું કહીએ છીએ? આ વનસ્પતિને આપણે વૃક્ષ કહીએ છીએ. એના પછી જોઈએ, ઉપરના લક્ષણોને ધ્યાનમાં રાખીને શું તમે તમારા દ્વારા યાદી કરેલ વનસ્પતિઓનું યોગ્ય રક્ષણ, યોગ્ય વર્ગીકરણ કરી કોષ્ટક 7.1ની કોલમ 4 ભરી શકશો? તો આપણે એ કોલમ પહેલાં ભરી ચૂક્યા છીએ. આગળ જોઈએ, તમને બે નવા શબ્દો દેખાય છે, ભૂપ્રસારી અને વેલાઓ. તો ભૂપ્રસારી કોને કહીશું? તો નબળા પ્રકાંડવાળી વનસ્પતિ. ભૂપ્રસારી કોને કહીશું આપણે? નબળા પ્રકાંડવાળી વનસ્પતિ જે ટટ્ટાર રહી શકતી નથી, જે એકદમ ટટ્ટાર રહી શકતી નથી અને તે જમીન ઉપર ફેલાય છે તેને ભૂપ્રસારી કહે છે. તો અહીંયાથી તમને એક માર્ક્સનો પ્રશ્ન મળે છે કે ભૂપ્રસારી કોને કહે છે? તો એ વનસ્પતિ જેનું પ્રકાંડ નબળું હોય છે અને જમીન પર ટટ્ટાર રહી શકતી નથી, એટલે કે જમીનમાં ફેલાઈ જાય છે, એને ભૂપ્રસારી કહે છે. જ્યારે આસપાસના કોઈ માળખાનો આધાર તરીકે ઉપયોગ કરીને ઉપર ચડે તેને આપણે શું કહીએ છીએ? વેલાઓ કહે છે. તમે જોજો, તમારા ઘરમાં કદાચ વેલા કોઈ હોય તો એનો આધાર આપણે દોરી બાંધવી પડે છે, એના આધાર લઈને વેલા ઉપર ચડે છે.
જ્યારે આસપાસનો કોઈ માળખાના આધારનો ઉપયોગ કરીને ઉપર ચડે તેને આપણે વેલાઓ કહીએ છીએ. તો વેલા કોને કહેવાય એ પણ એક માર્ક્સનો પ્રશ્ન અહીંયાથી મળ્યો અને ભૂપ્રસારી કોને કહેવાય એ પણ એક માર્ક્સનો પ્રશ્ન અહીંયા મળ્યો છે. ફરીથી આપણે બંને રિપીટ કરી લઈએ કે નબળા પ્રકાંડવાળી વનસ્પતિ છે જે ટટ્ટાર રહી નથી શકતી અને જમીન પર ફેલાય છે એને ભૂપ્રસારી કહે છે. અને જ્યારે આસપાસના કોઈ માળખાનો ઉપયોગ કરીને જે ઉપર ચડે છે તેને આપણે વેલા કહીએ છીએ. આકૃતિ 7.4માં વનસ્પતિઓ છોડ, ક્ષુપ અને વૃક્ષથી અલગ હોય છે. કદાચ તમારી શાળામાં કે ઘરે એવી કેટલીક વનસ્પતિઓ હશે જેની તમે સંભાળ લેતા હોઈએ. તમારી શાળામાં તથા ઘરે ઉગતા હોય તેવા કોઈપણ બે વૃક્ષ, ક્ષુપ, વેલા અને છોડના નામ લખો. તો આ તમારે લખવાના છે. એના પછી જોઈએ પ્રકાંડ. 7.2માં જોઈએ પ્રકાંડ. 7.1માં આપણે શું જોયું હતું? છોડ, ક્ષુપ અને વૃક્ષ વિશે માહિતી મેળવી હતી. હવે આપણે આગળ જોઈએ છે પ્રકાંડ. એમાં આપણે પ્રવૃત્તિ 2 કરીશું કે પ્રવૃત્તિ 2માં તમને શું કહેવા માગે છે કે આ પ્રવૃત્તિ માટે આપણને પ્યાલો, પાણી, લાલ શાહી, એક છોડ અને બ્લેડ જોઈશે. પ્યાલો 1/3 ભરાય એટલું પાણી રેડો. પાણીમાં થોડાક ટીપા લાલ શાહી ઉમેરો. પ્રકાંડને આધાર પાસેથી બ્લેડ વડે કાપીને આકૃતિ 7.5માં દર્શાવ્યા મુજબ પ્યાલામાં મૂકો અને બીજા દિવસે અવલોકન કરો. જુઓ, તમને અહીંયા આકૃતિ આપેલી છે એની સ્પષ્ટ અને પ્રકાંડમાં શું ફેરફાર થાય છે એ તમારે લખવાનું છે. શું છોડનો કોઈ પણ ભાગ લાલ રંગનો દેખાય છે? તમને પૂછ્યું છે કે છોડનો કોઈ પણ ભાગ લાલ રંગનો દેખાય છે, યસ ઓર નો, તમને એ માહિતી પૂછેલી છે. એના પછી શું કીધું છે કે જો હા તો તમને શું લાગે છે કે આ રંગ ત્યાં કઈ રીતે પહોંચ્યો હશે? જો તમને લાલ રંગનો દેખાય છે તો તમે એને કઈ રીતે ઓળખી શકો છો, કઈ રીતે ત્યાં લાલ રંગ પહોંચ્યો હશે? તમે પ્રકાંડને વચ્ચેથી કાપો અને પ્રકાંડની અંદર પણ લાલ રંગ જુઓ. આકૃતિ 7.6 જુઓ, જેમાં તમને પ્રકાંડ વચ્ચેથી કાપીને અંદર લાલ રંગ જોવાનું કહ્યું છે. પાણી પ્રકાંડમાં ઉપર ચડે છે અને પ્રકાંડના ખુલ્લા છેડાનું વિવર્ધિત ચિત્ર તમને આપેલું છે. આ પ્રવૃત્તિ ઉપરથી આપણે જોયું કે પ્રકાંડમાં પાણી ઉપર ચડે છે અને એટલે કે બીજા શબ્દોમાં કહીએ તો પ્રકાંડ પાણીનું વહન કરે છે. કોણ પાણીનું વહન કરે છે? તો કે પ્રકાંડ પાણીનું વહન કરે છે. લાલ શાહીની જેમ જ પાણીમાં ઓગળેલા ખનિજ તત્વો પણ પ્રકાંડમાં પાણીની સાથે ઉપર ચડે છે.
પ્રકાંડમાં રહેલી સાંકડી નલિકાઓ દ્વારા પાણી અને ખનિજ તત્વો વનસ્પતિની શાખા સાથે જોડાયેલા પર્ણો અને અન્ય ભાગ તરફ જાય છે. તમને અહીંયા બહુ જ મસ્ત લખીને આપ્યું છે કે પ્રકાંડમાં રહેલા જે સાંકડી નલિકાઓ છે, પ્રકાંડની અંદર જે સાંકડી નલિકાઓ આપેલી છે એના દ્વારા પાણી અને ખનિજ તત્વો વનસ્પતિની શાખા સુધી અને એની શાખા જોડે જે પર્ણો એટલે કે પાન જોડાયેલા છે એની સુધી જાય છે, ઉપરના ભાગ તરફ જાય છે. એના પછી જોઈએ, પહેલીએ આ પ્રવૃત્તિ સફેદ પુષ્પ ધરાવતા છોડ સાથે કરી. તેણે સફેદ પુષ્પ ધરાવતી એક ડાળીને પ્યાલા એમાં મૂકી અને લાલ શાહીના થોડા ટીપા ઉમેર્યા. બીજી ડાળીમાં તેણે થોડી ગમ્મત કરી. તેણે તેના અડધે સુધી બે ઊભા ચીરા કર્યા અને આકૃતિ 7.7માં દર્શાવ્યા મુજબ પ્યાલા બી અને સીના પાણીમાં રહે તેમ મૂકી. તેણે પ્યાલા બીમાં લાલ શાહીના થોડા ટીપા અને સીમાં વાદળી શાહીના થોડા ટીપા ઉમેર્યા. એ ઈચ્છે છે કે તમે તર્ક લગાવો કે પહેલાં એના પુષ્પ સાથે તથા બી અને સી સાથે મૂકેલા પુષ્પમાં શું તફાવત રહેશે. પહેલીનો આ પ્રયોગ કર્યો છે એણે, થોડો ગમ્મત પણ કરી છે જોડે જોડે. પહેલીના પુષ્પો. જ્યારે તમે પ્રવૃત્તિ 2નો પ્રકાંડને આડું કાપ્યું હતું તો ત્યારે આપણે શું નોંધ્યું હતું કે પ્રકાંડની અંદરના વલયમાં લાલ રંગના કેટલા બધા ટપકા હતા. શું આ બાબત પહેલીને મળેલા પરિણામને સમજાવી શકશે? આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. તો પ્રકાંડ દ્વારા આપણે આટલી માહિતી મેળવી કે પ્રકાંડ છે જે છે એ શું હોય છે, એના વનસ્પતિના પર્ણોમાં ને એમાં પાણી ઉપર તરફ લઈ જાય છે. એની જે સાંકડી નલિકાઓ હોય છે પાણી અને ખનિજ તત્વોને વનસ્પતિની શાખા અને પર્ણો સુધી અને અન્ય ભાગ સુધી લઈ જાય છે. હવે આપણે જોઈએ 7.3માં પર્ણ. પર્ણ એટલે કે પાન. તમારી આજુબાજુની વનસ્પતિના પર્ણ જુઓ, તેનું ચિત્ર નોંધપોથીમાં દોરો. શું બધા જ પર્ણો કદ, આકાર અને રંગમાં સમાન છે? તો કે ના, આવું તો હોઈ શકે નહીં. દરેક વૃક્ષના પર્ણો અલગ અલગ છે. તેઓ પ્રકાંડ સાથે કઈ રીતે જોડાયેલા હોય છે? તો કે પર્ણો પ્રકાંડ કે પ્રકાંડની શાખાઓ સાથે જોડાયેલા હોય છે. પર્ણના જે ભાગથી તે પ્રકાંડ સાથે જોડાયેલું હોય તેને પર્ણદંડ કહે છે. જુઓ, અહીંયા તમને નવો એક શબ્દ મળ્યો છે, પર્ણદંડ કોને કહે છે? તો જે પ્રકાંડ જે છે, જે ભાગથી પ્રકાંડ સાથે પર્ણ જોડાયેલું હોય એને પર્ણદંડ કહે છે.
પર્ણના પહોળા લીલા ભાગને પર્ણપત્ર કહે છે. જુઓ, તમને આકૃતિમાં પર્ણ અને પર્ણપત્ર અને પર્ણદંડની નામ નિશાન કરીને બતાવ્યું છે. જે આ ડાળી સાથે જોડાયેલું હોય છે ભાગ પાનનું, એને પર્ણદંડ કહેવાય છે અને આ લીલા પહોળો જે ભાગ જે છે એને પર્ણપત્ર કહેવામાં આવે છે. શું તમારી આજુબાજુની વનસ્પતિમાં તમે પર્ણના આ ભાગને ઓળખી શકો? શું બધા જ પર્ણને પર્ણદંડ હોય છે? ચાલો પર્ણની છાપ લઈને તેને વધુ સારી રીતે સમજીએ. જો તમે એવું વિચારતા હો કે પર્ણ સહી કરી શકતા નથી, તો હવેની પ્રવૃત્તિ તમને ફરીવાર વિચારતા કરી દેશે. એના માટે આપણે પ્રવૃત્તિ 3 કરવી પડશે. તો જોઈએ પ્રવૃત્તિ 3 તમને શું કહેવા માગે છે. કોઈ પર્ણને સફેદ કાગળ કે તમારી નોંધ પોથીના પાના નીચે મૂકો. આકૃતિ 7.9માં દર્શાવ્યા પ્રમાણે તેને પકડી રાખો. તમારી પેન્સિલની અણીને બાજુએથી પકડી કાગળના જે ભાગ નીચે પર્ણ છે ત્યાં ઘસો. શું તમને થોડી રેખાઓવાળી છાપ મળી જાય છે? તો કે હા, આપણને રેખાઓવાળી છાપ મળે છે. શું તે છાપ પર્ણની રેખાઓ જેવી જ છે? તો કે પર્ણની રેખા જેવી છે. પર્ણની ઉપર રહેલી આ રેખાને શું કહે છે? શીરા કહે છે. જુઓ, હવે તમને પર્ણમાં નવો એક શબ્દ મળે છે, શીરા. આપણે આગળ શું જોયું હતું? પર્ણદંડ, પર્ણપત્ર. અને જે મધ્યમાં જે જાડી લીટી હોય છે એ શું કહેવાય છે? શીરા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? શીરા કહેવામાં. જે પર્ણ ઉપર રેખા હોય છે એને શીરા કહેવામાં આવે છે અને જે વચ્ચેની જે આ ઊભી રેખા છે એને મધ્ય શીરા કહેવામાં આવે છે. જુઓ, તમને આકૃતિ 7.10માં દેખાય છે પર્ણ, એટલે કે જે લાઈન આપેલી છે એને આપણે શીરા કહીશું અને જે વચ્ચેની લાઈન છે એને મધ્ય શીરા કહીશું. તો ફરીથી અહીંયા શીરા અને બીજો એક શબ્દ મળે છે તમને મધ્ય શીરા. તમને પર્ણની મધ્યમાં કોઈ જાડી શીરા દેખાય છે તેને શું કહેવાય? મધ્ય શીરા કહેવામાં આવે છે. શીરા દ્વારા પર્ણમાં જોવા મળતી ભાતને પર્ણનો શીરા વિન્યાસ કહે છે. ફરી એક નવો શબ્દ તમને મળે છે, શીરા વિન્યાસ. જે શીરાઓ દ્વારા પર્ણમાં જોવા મળતી જે ભાત, જે ડિઝાઇન પડે છે એને આપણે કહીશું પર્ણનો શીરા વિન્યાસ. જો આ ભાત મધ્ય શીરાની બંને બાજુ ઝાડ સ્વરૂપે જોવા મળે તો એને જાલાકાર શીરા વિન્યાસ કહીશું. હવે પાછું અહીંયા તમને શીરા વિન્યાસના બે પ્રકાર મળે છે કે જાલાકાર શીરા વિન્યાસ અને સમાંતર શીરા વિન્યાસ. તો બંને મધ્ય શિરાની બંને બાજુ ઝાડ સ્વરૂપે જોવા મળે તો એને જાલાકાર શીરા વિન્યાસ કહીશું. આકૃતિ 7.10માં એ જુઓ, એને આપણે જાલાકાર શીરા વિન્યાસ કહીશું. આકૃતિ એ.
અને એના પછી છે કે ઘાસના પર્ણોમાં તમે જોયું હશે કે શીરાઓ એકબીજાને સમાંતર હોય છે. એટલે કે શીરા એકબીજાને સમાંતર હોય તો આપણે એને સમાંતર શિરા વિન્યાસ કહીશું. બની શકે એટલા વધુ પર્ણોને વનસ્પતિથી હટાવ્યા સિવાય શિરા વિન્યાસનું અવલોકન કરો. તેની તરેને દોરીને જાલાકાર અને સમાંતર શિરા વિન્યાસ ધરાવતી વનસ્પતિઓના નામ લખો. હવે આપણે પર્ણોના થોડા કાર્યો.